Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARAT DARSHAN SAMACHAR. તો જોઈએ આજના મહત્વના સમાચાર પાલીતાણાથી. પાલીતાણા તાલુકાના પીપરડી નંબર બે ગામે વાડી વિસ્તારમાં નવું બનાવેલું નાળું ભ્રષ્ટાચારના ભારમાં ધોવાયું. ગઈકાલે માત્ર થોડા વરસાદમાં જ નવું જ બનેલું નાળું, જે બસોથી ત્રણસો લોકોને રોજબરોજ પોતાના ઘર અને વાડીમાં જવા માટેનો રસ્તો છે અને ખૂબ જરૂરી છે, એવું નાળું કટકીબાજો અને ભ્રષ્ટાચારીઓના ભાર તળે ધોવાઈ ગયું. હજી ભારે વરસાદ તો આવ્યો નથી અને આ થોડા વરસાદમાં જ નાળા ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેમાં સવાર સવારમાં જ સામાન ભરેલો ટેમ્પો ફસાઈ ગયો હતો. સાડા દસ લાખ જેવા ખર્ચે આ નાળું બનાવ્યું છે. આવા નાળામાં કોઈ સળિયા વપરાયા હોય તેવું દેખાતું નથી અને જૂના કાચા બાંધકામની ઉપર માલ ચોપડી અને લીપાપોતી કરી દીધી હોય તેવું નબળું કામ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે ગામ લોકો દ્વારા આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની વાત કરવામાં આવી રહી છે. વિકાસની મોટી મોટી વાતો કરતી ડબલ એન્જિનની સરકારમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, જેની સામે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ વિરુદ્ધ કડક પગલાં લેવા માટે ગ્રામજનો દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, GUJARAT DARSHAN SAMACHAR, Palitana.